શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે જાણીશું પૌષ પૂર્ણિમા ક્યારે છે, ગુરુ પુષ્ય સહિત પાંચ શુભ યોગ ક્યારે રચાઈ રહ્યા છે, જાણો વ્રત પૂજાનો સમય અને ચંદ્રોદયનો સમય. ચોવીસ કે પચીસ જાન્યુઆરી માત્ર એક દાણો ચોખા અને એક સોપારી તમારી મનોકામના બેથી ત્રણ કલાકમાં પૂર્ણ કરશે. આ વિડીયોના અંતમાં પૂર્ણિમાના દિવસે કરવાનો ઉપાય જણાવેલ છે, તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. પૌષ માસની પૂર્ણિમાનું શાસ્ત્રોમાં વિશેષ મહત્વ છે. શાકંભરી જયંતિ પણ પૌષ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. એવી ધાર્મિક માન્યતા છે કે પૂર્ણિમાના દિવસે વ્રત રાખવાથી, ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મીની પૂજા કરવાથી અને ભગવાન સત્યનારાયણનું વ્રત કથાનું પઠન કે શ્રવણ કરવાથી વ્યક્તિને સો યજ્ઞો જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે સ્નાન, દાન અને સૂર્યની ઉપાસના કરવાથી અચૂક ફળ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ચાલો જાણીએ કે આ વર્ષે બે હજાર ચોવીસમાં પૌષ પૂર્ણિમાનું વ્રત ક્યારે છે, પૂજાનો શુભ મુહૂર્ત અને પૂજા પદ્ધતિ અને ઉપાય શું છે. નવા વર્ષમાં પૌષ પૂર્ણિમા પચીસ જાન્યુઆરી ગુરુવારે ઉજવવામાં આવશે. આ વર્ષની પ્રથમ પૂર્ણિમા હશે. આ દિવસે પ્રયાગરાજમાં માઘ મેળાનું બીજું સ્નાન થશે. પંચાંગ અનુસાર તિથિ આરંભ થશે ચોવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ બુધવારે રાત્રે નવ વાગીને ઓગણપચાસ મિનિટે અને તિથિ પૂર્ણ થશે પચીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ગુરુવારે રાત્રે અગિયાર વાગીને ત્રેવીસ મિનિટે. સ્નાન દાનનું મુહૂર્ત સવારે પાંચ વાગીને છવ્વીસ મિનિટથી છ વાગીને વીસ મિનિટ સુધીનો રહેશે. સત્યનારાયણ પૂજાનો સમય સવારે અગિયાર વાગીને તેર મિનિટથી બાર વાગીને તેત્રીસ મિનિટ સુધીનો રહેશે. ચંદ્રોદયનો સમય પાંચ વાગીને ઓગણત્રીસ મિનિટનો રહેશે. ગુરુ પુષ્ય યોગ બીજા દિવસે છવ્વીસમી જાન્યુઆરીના રોજ સવારે આઠ વાગીને સોળ મિનિટથી સાત વાગીને બાર મિનિટ સુધીનો રહેશે. પૌષ પૂર્ણિમાના દિવસે આખો દિવસ સ્વાર્થ સિદ્ધ યોગ રચાઈ રહ્યો છે. પૌષ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવુંનું વિશેષ મહત્વ છે. જો તમે સ્નાન કરવા માટે નદી પર ન જઈ શકો તો પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ગંગાજળ મિશ્રિત જળથી ઘરમાં સ્નાન કરો. જ્યોતિષીઓ અનુસાર પૌષ મહિનાની પૂનમના દિવસે શ્રી હરિની ઉપાસના, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, શ્રી કૃષ્ણ શરણમ મમ ના મંત્રના જાપ કરવાથી માનસિક શાંતિમાં વધારો થશે. આ દિવસે નદીમાં સ્નાન અને સૂર્યદેવને અર્ઘ ચડાવવાનું વિશેષ મહત્વ છે. પૌષ માસની પૂનમના દિવસે ગંગા સ્નાનનું પણ ખૂબ જ મહત્વ હોય છે. આ દિવસે ખાસ વ્રત કરવાનું પણ મહત્વ છે. આ વ્રત કેટલીક જગ્યાએ બહેનો પોતાના ભાઈની સુખાકારી અને સમૃદ્ધિ માટે કરે છે. તો ચાલો જાણીએ આ દિવસના મહત્વ વિશે. શાકંભરી નવરાત્રિ પૌષ સુદ આઠમથી શરૂ થાય છે અને પૂર્ણિમાના દિવસે પૂર્ણ થાય છે. અંબાજી પ્રાગટ્ય ઉત્સવ, માઘ સ્નાન આરંભ અને ગોચરમાં વેપાર, વ્યવસાય, બુદ્ધિ, લેખન, વાચનના કારક ગ્રહ બુધ કુંભ રાશિમાં ભ્રમણ દરમિયાન જ્યારે વક્રી થવા જઈ રહ્યા છે, ત્યારે તેની અશુભ અસર ઓછી કરવા માટે બુધ ગ્રહ દેવતાના મંત્ર જાપ અને તેને લગતી વસ્તુઓનું દાન પણ ઉત્તમ રહે છે. શ્રી વિષ્ણુની ઉપાસના, વિષ્ણુ સહસ્ત્રનામાવલી, બ્રાહ્મણો દ્વારા સત્યનારાયણ ભગવાનની કથા, શ્રી સુક્તમ પાઠ કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. આ ઉપરાંત દુર્ગા સપ્તશતીના પાઠ અને માતા અંબાજીની ઉપાસના કરવાથી આ દિવસે ખરીદી કરવા માટેનો પણ શ્રેષ્ઠ યોગ છે. લીલોતરી અને હરિયાળી શાકભાજીની અધિષ્ઠાત્રી દેવી શાકંભરી હોવાથી તેમની ઉપાસના અને દર્શનથી પ્રસન્નતામાં વધારો થાય છે. પૌષ મહિનાની પૂનમનું મહત્વ. વૈદિક જ્યોતિષ અને હિન્દુ શાસ્ત્રો સાથે જોડાયેલી માન્યતાઓ અનુસાર આ માસને સૂર્યદેવનો મહિનો માનવામાં આવે છે. કહેવાય છે કે આ મહિનામાં સૂર્યદેવની આરાધના કરવાથી મનુષ્ય મોક્ષ પ્રાપ્ત કરે છે. તેથી જ પૌષ માસની પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરી અને સૂર્યદેવની આરાધના કરવાની પરંપરા છે. આ દિવસે સૂર્ય અને ચંદ્રનો અદ્ભુત સંગમ થાય છે. આ દિવસે સૂર્ય અને ચંદ્રમા બંનેની પૂજા કરવાથી મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે અને સાથે જીવનમાં આવનારી મુશ્કેલીઓ પણ દૂર થાય છે. પોષી પોષી પૂનમડી, અગાસીએ રાંધ્યા અન્ન, ભાઈની બેની જમે કે રમે. પૌષ પૂનમનું વ્રત અને પૂજા વિધિ.
પોષી પૂનમના દિવસે સૂર્યોદય પહેલાં જાગી અને સ્નાનાદિ કર્મ કરી સ્વચ્છ કપડાં પહેરવા. શક્ય હોય તો પવિત્ર નદી અથવા કુંડમાં સ્નાન કરી સૂર્યદેવને અર્ઘ ચડાવી અને વ્રત અને ઉપવાસ કરવાનો સંકલ્પ કરવો. સ્નાન કર્યા બાદ મંદિરમાં બેસી સૂર્ય મંત્રનો જાપ કરી અને સૂર્ય ભગવાનની આરાધના કરો. આ દિવસે ઉપવાસ અથવા ફળાહાર કરવો અને કોઈ યોગ્ય પાત્રને દાન દક્ષિણા આપવા અથવા તો એક બ્રાહ્મણને ભોજન કરાવી યથાશક્તિ દાન આપો. આ દિવસે ખાસ કરીને તલ અને ગોળ દાન કરવામાં આવે છે. પોષી પૂનમ ગુજરાતમાં એક અનેરું મહત્ત્વ છે અને એ દિવસે પરિવારની દીકરી તેના વહાલા ભાઈ માટે આખો દિવસ ઉપવાસ કરે છે. ભાઈના જીવનની સુખ, તંદુરસ્તી અને મંગલ જીવનની પ્રાર્થના કરે છે. તેમજ સાંજે આકાશમાં ખીલેલા પૂનમના ચંદ્ર સામે વચમાં કાણું પાડેલા બાજરીની નાની ચાનકી કે નાના રોટલામાંથી ચંદ્રને આરપાર જુએ છે. ચાંદા તારી ચાનકી, અગાશીએ રાંધી ખીચડી, ભાઈની બેની રમે કે જમે? એવું બાજુમાં ઊભેલા ભાઈને ત્રણ વખત પૂછવામાં આવે છે અને ભાઈ જેમ બોલે તેમ બહેન કરે છે. ભાઈ બોલે જમે પછી જ બહેન ફરાળ કરવા બેસે છે. આવી આપણી ગુજરાતી સંસ્કૃતિ છે. પોષ મહિનાની પૂનમડી, અગાશીએ રાંધી ખીર, વહાલા જમશે માની દીકરીને પીરસશે બેનીનો વીર વહાલા. પચીસ જાન્યુઆરી એટલે કે ગુરુવારે પોષી પૂનમ છે. પોષ મહિનામાં આવતી પૂનમને પોષી પૂનમ કહે છે. આ જ દિવસે મા અંબાનો પ્રાગટ્ય દિવસ હોવાથી આ પૂનમનું અનેરું મહાત્મય છે. આ દિવસે માની આરાધના, વ્રત કરવામાં આવે છે. પૂનમના દિવસે મંદિરમાં માના દર્શનનો પણ મહિમા રહેલો છે. આ અંબાનો પ્રાગટ્ય દિવસ હોવાથી પૂનમના દિવસે મા અંબાના દ્વારે ભક્તોનો જમાવડો જમે છે. વિષ્ણુ પુરાણમાં પણ ઉલ્લેખ છે કે પોષી પૂનમના દિવસે જ માના હૃદયનો ભાગ ગબ્બર ઉપર પડ્યો હતો અને આ દિવસે પૂનમ હોવાથી તેને મા જગદંબાનો પ્રાગટ્ય ઉત્સવ ઉજવવામાં આવે છે. ગુરુવારના દિવસે બહેનો ભૂલથી પણ ન કરો આ કામ. ધન સંકટ સાથે પતિ અને બાળકો પર થશે વિપરીત અસર. હિન્દુ ધર્મમાં સપ્તાહનો દરેક દિવસ એક અથવા બીજા ભગવાનને સમર્પિત છે. ગુરુવાર ગુરુનો દિવસ છે. શાસ્ત્રો અનુસાર ભગવાન બૃહસ્પતિ ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે અને એવું માનવામાં આવે છે કે ગુરુવારે પૂજા અને ઉપાસના કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. પરંતુ ગુરુવારે કેટલાક કામ ન કરવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે આમ કરવાથી ઘરમાં નકારાત્મક અસર પડે છે. અહીં જાણો ગુરુવારે કયું કામ ન કરવું જોઈએ. કોઈપણ કુંડળીમાં બીજું અને અગિયારમું સ્થાન ધનનું છે. આ બંને સ્થાનનો કારક ગ્રહ ગુરુ છે. ગુરુ ગ્રહને નબળો પાડનાર કામ કરવાથી ધનની વૃદ્ધિ અટકી જાય છે. નાણાકીય લાભ માટે ગમે તેવી સ્થિતિ સર્જાઈ હોય, પરંતુ ગુરુવારે આ કામ કરવાથી વિક્ષેપ આવવા લાગે છે. માથું ધોવા, ભારે કપડાં ધોવા, વાળ કાપવા અને મુંડન કરવું, શરીરના વાળ સાફ કરવા, ફેશિયલ કરાવવું, નખ કાપવા, ઘરમાંથી ઝારા સાફ કરવા, ઘરના જે ખૂણે ખૂણા રોજ સાફ ન થઈ શકતા હોય તેને ગુરુવારે સાફ ન કરવા. આ બધા જ કામ કરવાથી પૈસાની ખોટના સંકેત, પ્રગતિમાં ઘટાડો થવાનો સંકેત છે. ગુરુ ધર્મનો દિવસ છે અને બ્રહ્માંડમાં સ્થિત નવ ગ્રહોમાં ગુરુ વજનમાં સૌથી ભારે ગ્રહ છે. ગુરુ એ ધર્મ અને શિક્ષણનો કારક છે. ગુરુ ગ્રહ નબળો પડવાથી શિક્ષણમાં નિષ્ફળતા મળે છે, સાથે જ ધાર્મિક કાર્યો તરફનો ઝોક ઓછો થતો જાય છે. શાસ્ત્રોમાં મહિલાઓને ગુરુવારે વાળ ધોવાની મનાઈ છે, કારણ કે સ્ત્રીઓની કુંડળીમાં ગુરુ પતિનો કારક છે. આ સાથે ગુરુ સંતાનોનો પણ કારક છે. આ રીતે ગુરુ ગ્રહ એકલા બાળકો અને પતિ બંનેના જીવનને ખૂબ જ અસર કરે છે. ગુરુવારે માથું ધોવાથી ગુરુ નબળો પડે છે, જેનાથી ગુરુની શુભ અસર ઓછી થાય છે. આ કારણથી આ દિવસે વાળ ન કાપવા જોઈએ કે ન ધોવા જોઈએ. આવું કરવાથી બાળકો અને પતિના જીવન પર અસર પડે છે, તેમની પ્રગતિમાં અવરોધ આવે છે. જે રીતે ગુરુની અસર શરીર પર રહે છે, એ જ રીતે ઘર પર ગુરુની અસર વધુ ઊંડી હોય છે. વાસ્તુ અનુસાર ઘરના ઉત્તર-પૂર્વ ખૂણાનો સ્વામી ગુરુ છે. ઈશાન એંગલ પરિવારના નાના સભ્યો એટલે કે બાળકો સાથે સંબંધિત છે. આ સાથે જ ઘરના પુત્ર, અને બાળકો સંબંધ પણ આ એંગલથી જ છે. ઈશાન એ ધર્મ અને શિક્ષણની દિશા છે. ઘરમાં કપડાં ધોવા, ઘરનો જૂનો કચરો બહાર કાઢવો, ઘર ધોવું વગેરે કામ ઘરના ઈશાન કોણને નબળો પાડે છે. તેનાથી પરિવારના સભ્યોના સંતાનો, પુત્રો, શિક્ષણ, ધર્મ વગેરે પરની શુભ અસર ઓછી થાય છે. પૂર્ણિમાના દિવસનું ઉપાય. પૂર્ણિમાના દિવસે માત્ર એક આખા ચોખાનો દાણો અને એક બીલીપત્ર લો અને ઓમ નમઃ શિવાય બોલો. શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો જાપ કરતી વખતે તેને શિવલિંગ પર ચઢાવવું. ધ્યાન રાખો કે બેલપત્રની દાંડી તમારી તરફ મુખ કરીને હોવી જોઈએ. આ ઉપાયથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો ને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.